મસ્તીની જો હે ને, એકદમ પીરી પીરી તમરક જેવી.
જય માતાજી મિત્રો, તો જો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કેદુનો વિડીયો બનાવ્યો નતો, જો આજ વિડીયો બનાવ્યો. વાડી આયા હે નહીં લા રાયણું ખાવા.
હમ તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા કપલ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરી. અને હમણાં એમ કહેવાય ને કે આપણે બ્લોગ શૂટ નહોતો કર્યો, બરોબર? કેમ કે અત્યારે ફસાઈ દેવા ગયા નહીં, એટલે એ વાત તો કાંઈ કર્યા જેવી જ નથી.
હા,
એ રીતના શું કાંઈ, એટલે તો નવરાત નહોતા થયા, બરોબર? અને હજી એક એવા હરખા કહેવાય ને નવરા થયા. તો કીધું વાડીએ, કીધું આ એટલે હું તો આજ વાડીએ આવવાનો નતો, આખે વાડીએ જાવ છે. મેં કીધું હાલે આજ તો કીધું બ્લોગ એક આપણે શૂટ કરી નાખી, કીધું શૂટ નથી કર્યો તે તમે ટાઇટલ થંબનેલમાં જોઈ લીધું છે, બરોબર? કે આપણે
રાયણું પાડી હે તો જો
હમ તો જો કહેવાય ને કે વાડીએ આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો અને આજ તો આપણે આ ઘરની રાયણ છે, બરોબર?
થોડી
અને કહેવાય ને ઉનાળાના માહોલમાં રાયણું તો થાય જ. તો આજ તમને આપણા આ ચેનલમાં ફર્સ્ટ ટાઈમ, બરોબર, પહેલી વાર ફર્સ્ટ ટાઈમ, બરોબર, તમને દેખાડી રાયણું. જો આ પડી અહીંયા ખૂણચીમાં કેટલો બધો ડબ્બો, જો
જો
આટલો બધો જો વાત જાવ દે એટલી બહુ એકદમ મીઠી અમારી પાસે આ, બરોબર, રાયણું મીઠી છે. એટલે આજ કીધું હાલો વાડીએ રાયણું પાડી અને થોડોક બ્લોગ આપણો આગળ કન્ટિન્યુ કરી અને થોડોક તમે સપોર્ટ કરજો, કારણ કે આપણે આ નવી ચેનલ છે એના કારણે. અને બાકી તો આ વિડીયો આજને જ પાછો અપલોડ નહીં થાય, બરોબર? આ વિડીયોને થોડોક લેટ થઈ જશે, કેમ કે હજી હાવ નવરા તો થયા જ નહીં, એટલે થોડોક લેટ થઈ જશે. બાકી જો આપણો આ વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, ચેનલ પર ન હોય તો ચાલો વિડીયો આગળ આગળ કન્ટિન્યુ કરો.
સબસ્ક્રાઈબ કરના.
તો મિત્રો આ આપણી છે રાયણું, જો મસ્તીની જો હે ને, એકદમ પીરી પીરી તમરક જેવી છે રાયણું. આપણી આપણે ઘરની વાડીની રાયણું કેવી લાગે છે જરા કોમેન્ટ કરજો. અને જો છે ખૂણચીમાં, એટલે હવે સીમા ભરી લે નહીં.
ટુવાલમાં
હમ
ટુવાલમાં બાંધી દો તબલા વાળીને
હમ અને જો આ રાયણમાં એને આપણે પાડી છે.
આપણી રાણ પાડી
હમ આમાં એને બીજે સિંહ જે ત્રણ રાયણું છે, જો એક અહીંયા છે, એક જો આ થડ દેખાય ને ને એક જો આ થડ દેખાય, બે ને એક આ ત્રણ ત્રણ રાયણું છે આપણે પાડી. આમાં એને મોટી છે મસ્ત, બરોબર, રાયણું લીંબોરી જેવી. અને અત્યારે તો જો આવ શાંત વાતાવરણ છે, પાછો વરસાદ થઈ ગયો, બરોબર? અત્યારે ઉનાળાનો ઉનાળાનો કહેવાય ને વરસાદ થઈ ગયો, એટલે વરસાદ આવી ગયો પાછા આવી, એટલે કહેવાય ને કે હું બધું અત્યારે વાતાવરણ બધું ઢાંકવું પડ્યું, નીણ પણ ઢાંકી દીધી જો જેવી તેવી. કહેવાય ને આપણે ચારની આવે ને નીણ વચ્ચે અને ઉપર બાજરાનું દાંડા છે, થોડુંક ઉપર ઢાંકી દીધું. એટલે બાકી વિડીયો એન્જોય કરો, ગમે તો લાઈક, ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી નાખજો.